નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હરણી નજીક ગોલ્ડન ચોકડી પાસે ડ્રેનેજ માઇક્રો ટનલિંગના કામ વખતે શહેરને ગેસ પુરવઠો પૂરો પાડતી મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેને લઈને હજારોની સંખ્યામાં લોકો ભૂખે મરવાનો દિવસ આવ્યો, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યો. વડોદરામાં રવિવારે ગેસ સપ્લાય અચાનક જ બંધ થવાના કારણે અડધા વડોદરાને ભૂખે મરવાનો દિવસ આવ્યો હતો. લગભગ 5 લાખ ગેસ ગ્રાહકોએ ગેસ વગર રહેવાની ફરજ પડતા તેમના ગેસના ચૂલા રવિવારના દિવસે જ સળગ્યા ન હતા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. 12 કલાકથી વધુ સમય લાગ્યો હતો. ગેસનો પુરવઠો અટક્યાના સમાચાર મળતા જ Vadodara gas limited, fire department અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. વીએમસી અને વીજીએલે આખી રાત યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધર્યું હતું. છેવટે સવારે 7:15 વાગે હરણી વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં ગેસ પુરવઠો ફરીથી શરૂ થયો હતો, જ્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે બાકીના વિસ્તારમાં પુરવઠો પુનઃ સ્થાપિત કરવામાં આવશે. જો કે આ દુર્ઘટનાએ સિસ્ટમમાં કઈ રીતે કામગીરી થાય છે અને સંકલનનો કેટલો અભાવ છે તેના પર પણ પ્રકાશ પાડ્યો છે. માઇક્રો ટનલિંગની કામગીરી દરમિયાન મેઇન ગેસ લાઇનને નુકસાન પહોંચ્યું જ કઈ રીતે, તે સૌથી મોટો સવાલ છે. શું આ પ્રકારના કામકાજ દરમિયાન યોગ્ય કાળજી કોન્ટ્રાક્ટ લેતા નથી? કોન્ટ્રાક્ટ કરતી કંપનીએ બેદરકારી દાખવી હતી કે વીએમસી, વીજીએલ અને કોન્ટ્રાક્ટર વચ્ચે સંકલનનો અભાવ હતો કે કેમ, તેની તપાસ કરવામાં આવી છે. ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય તે માટે વધારે સારા સંકલનની જરૂર છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત ન હોવાના લીધે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસની બહાર બેસી ગયા હતા. વધુમાં વોર્ડ નંબર 1ની નગર સેવિકાએ જણાવ્યું હતું કે
એ દોન જણ જ્યાં જ્યાં
એક જ જણ જીવન રહેલો પૃથ્વી પર.
જે રવિવારે ગેસના પ્રોબ્લેમ, શું કહેશો?
ગઈકાલે અડધું વડોદરા શહેર, લગભગ 15 લાખ લોકો રાંધણ ગેસ વગર રહ્યા. આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી જાય છે, સ્થળ પર હાજર રહેતા નથી, એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઇનમાં ગઈકાલે ભંગાણ થયું. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઇન છે ગેસ લાઇન, અને એ ગેસ લાઇન તોડી કાઢી. અડધું વડોદરા શહેર જમવાનું બનાવી ના શકે એમના ઘરે, કારણ કે રાંધણ ગેસ નહોતો.
જે પૈસાવાળા હતા એ તો હોટલો રેસ્ટોરન્ટમાં ગયા, પછી ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એના માટે જવાબદાર જે અધિકારી છે, કારણ કે અધિકારી સ્થળ પર હાજર નહોતા. અધિકારીઓ કઈ હતા? તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા, ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા, એમની સેવામાં આગળ પાછળ ફરતા, ચાપલુસી કરતા હતા. આ અધિકારીઓ અમે જોયા છે. એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનરના ઇશારે. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો? ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે, એવું મને લાગે છે. પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય, પીવાનું પાણી નથી મળતું વડોદરામાં, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ગેસ માટે વલખા મારી રહ્યા છે, તો પાયાની સુવિધા તો આપતા નથી. તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો, એ અમારો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઇનના કારણે જે ગેસ લાઇન બંધ રહી એમાં જે અધિકારી, જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો, બ્લેક લિસ્ટેડ કરો, એમની પાસેથી રૂપિયા વસૂલ કરો. આડેધડ જેસીબી મશીન લઈને નીકળી જાય, પણ નોલેજ તો છે નહીં કે ક્યાં ખાડા કરવાના. અડધું વડોદરા ખાડામાં છે, મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, આ જ કામ કર્યું છે આ ભાજપના નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓએ. ત્યારે વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે આ લોકોથી. અને કોંગ્રેસ પાર્ટી ડિમાન્ડ કરે છે કે ભાઈ આમાં આની સામે એક્શન લો, બાકી અમને એવું સાબિત થઈ જશે કે આ મ્યુનિસિપલ કમિશનર ભાજપના છે. બધું છોડીને રોજે કમિશનરની અમે આંદોલન કરીશું, રોજે જ, કારણ કે ભાજપને બચાવે છે અહીંયા આ મ્યુનિસિપલ કમિશનર.
નવરાત્રી 53 લાખની.
અરે શરમ આવી જોઈએ, ઢાંકણીમાં પાણીના ડૂબી મરો. પબ્લિકના પૈસે બિફોર નવરાત્રી કરી 53 લાખ રૂપિયા, 4 દિવસ 4 કલાક, 4 કલાકના 53 લાખ. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર સિટી વગાડીને ગરબા રમે, ઝુમકા ગીરા પર ડાન્સ કરે, ભલા કોર્પોરેટરો ગરબા રમે, અધિકારીઓ ગરબા રમે. અરે તમે બધા ગરબા રમો, ડાન્સ કરો, બધું કરો, પણ વડોદરાની પ્રજાને શું કામ હેરાન કરો છો? અને 53 લાખ રૂપિયાનું જે બિલ થયું છે આ વડોદરાના કમિશનર પોતાના પગારમાંથી આપો. જે ભાજપના કોર્પોરેટરો ત્યાં ગરબા રમતા હતા એ લોકો પૈસા ચૂકવે, અધિકારીઓ પૈસા ચૂકવે, પ્રજા શું કામ પૈસા ચૂકવે? અને આ લોકોને પડી નથી, પ્રજાને મરવા માટે મોકલી દીધી. ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાની વારે આવી છે અને પ્રજા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ.
આજે અહીંયા આગળ શું રજૂઆત લઈને આવ્યા છો કમિશનરશ્રી?
વડોદરા શહેરમાં ગઈકાલે 10:30 વાગે ગોલ્ડન ચોકડી પાસે ગેસ પાઇપલાઇનની મુખ્ય લાઇન ડ્રેનેજ પ્રોજેક્ટનું જે કામ ચાલતું હતું, આ કામમાં ખૂબ નિષ્ફળતાના કારણે, નિષ્કાળજીથી કામ કરવાના લીધે આખી ને આખી પાઇપલાઇન ડેમેજ થઈ ગઈ. આ પાઇપલાઇન ડેમેજ થઈ 10:30 વાગે, 11:30થી, ગઈકાલે 11:30થી આખા વડોદરા શહેરના પોણા ભાગ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનથી જે પુરવઠો મેળવે છે એ બંધ થઈ ગયો. લોકો ગઈકાલે બપોરથી લઈને આજે બપોર થયા, હજુ 100% લોકોને ગેસ પુરવઠો નથી મળ્યો. લોકો બબ્બે ટાઈમ વેચાતું લાવીને ખાવા મજબૂર બન્યા. હોટલો માલામાલ બની, વડોદરા શહેરના નાગરિકો બેહાલ બન્યા અને તંત્ર એ મૌન રહ્યું. સત્તા પર બેઠેલા લોકો એક પણ પદ અધિકારીએ એની પબ્લિકની માફી નથી માંગી કે આ અમારા તંત્રની બેદરકારીના કારણે તમે આજે જે હાલાકી ભોગવી. વડોદરા શહેરમાં સન્ડે હોય ત્યારે પબ્લિક કેટલી મજામાં રહેતી હોય, એક દિવસની એમને રજા હોય, એ રજાના દિવસે આખો દિવસ પબ્લિકે હાલાકી ભોગવી, ચા વગરના રહ્યા, ખાવા વગરના રહ્યા અને તંત્રમાં ફોન કરતા રહ્યા તો કોઈને ફોન પણ નથી ઉપાડ્યો. ગઈકાલે કોઈએ ફોન પર નથી ઉપાડ્યો. અમારા સતત મેસેજ ફરતા રહ્યા પબ્લિકમાં, અમે સતત પબ્લિકમાં ફોન પર વાત કરતા રહ્યા, પણ સત્તા પર બેઠેલા કોઈ પદ અધિકારીએ આનો જવાબ નથી આપ્યો. આજે અમે એની આવેદનપત્ર આપવા આવ્યા છે કે જવાબદાર ડ્રેનેજ પ્રોજેક્ટના જે અધિકારીઓ હોય, જવાબદાર કોન્ટ્રાક્ટરો હોય, એ તમામને આ કામ બાબતે ખુલાસો માંગો કે કેમ આવું થયું. કારણ કે જ્યારે પણ ખોદકામ થતું હોય ત્યારે અંડરગ્રાઉન્ડ કામગીરીના જે અધિકારી હોય, પાણી પુરવઠાના અધિકારી હોય કે પછી આ ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારી હોય, એમને જાણ કરવાની હોય. આમાં તો જે ખોદકામ થયું એમાં ગેસ ખાતાના કોઈ અધિકારીને જાણ કરી નથી એવું અધિકારીઓ કહે છે. અને આજે અમે કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા તો કમિશનર પણ હાજર નથી. એ જ બતાવે છે કે પબ્લિક પ્રત્યે આ કેટલા વફાદાર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.